તો હવે આગળ વાત કરીએ, અમદાવાદમાં ઉનાળા પહેલા જ પાણીનો પ્રશ્ન ઉભો થયો છે. ઘટના અંગે વાત કરીએ કે ચાંદલોડિયામાં છેલ્લા ઘણા દિવસથી પાણી ન અપાતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે. જમા રહીશોએ એએમસીની ઓફિસે જઈને હોબાળો કર્યો હતો અને આ સાથે જ વહેલી તકે પાણીની સમસ્યા ઉકેલવા માંગ પણ કરવામાં આવી છે. તો અમદાવાદમાં સ્થાનિકોમાં પાણીની સમસ્યાનો પ્રશ્ન ઉભો થયો છે. વહેલી તકે પાણીની સમસ્યા ઉકેલવા માંગ કરવામાં આવી છે. સંવાદદાતા અનિતા અમારી સાથે જોડાઈ ગયા છે. અમદાવાદમાં ઉનાળા પહેલા જ પાણીનો પ્રશ્ન, સ્થાનિકો લોકો હેરાન અને પરેશાન, શું હાલની અપડેટ?
જી, ખાસ તો જે પ્રકારે હાલ ચાંદલોડિયા વિસ્તારમાં જે પાણીના પ્રશ્નના કારણે લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ચાંદલોડિયા ખાતે આવેલી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં લોકોનું ટોળું ત્યાં એકઠું થયું હતું, હોબાળો મચાવ્યો હતો, કારણ કે છેલ્લા ઘણા સમયથી પાણીનો પ્રશ્ન હતો, લોકો પરેશાન હતા. કારણ કે એક તરફ ગરમી શરૂ થઈ છે અને ત્યારે બીજી તરફ પાણીની સમસ્યા વધતા લોકોમાં ખૂબ જ રોષ હતો અને મોટી સંખ્યામાં સવારથી જ જે રહીશો જે છે તે ઓફિસે પહોંચી ગયા હતા અને હોબાળો મચાવીને જે ઓફિસનો ઘેરાવો પણ કર્યો હતો. તેઓએ માંગ કરી હતી કે જે તેમનો પાણીનો પ્રશ્ન છે તેનો ઉકેલ લાવવામાં આવે, કારણ કે અનેક રજૂઆત કર્યા છતાં બી કોઈ ઉકેલ નહીં આવતા આજે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો હતો અને જે અધિકારીઓ છે તેઓને રજૂઆત કરીને આ પ્રશ્નનો ઉકેલ કરવાની માંગ કરી છે. જી.
જો આભાર અનિતા, માહિતી આપવા બદલ.